છોટાઉદેપુર નગરપાલિકા સભાખંડ ખાતે સામાન્ય સભા યોજાઈ. છોટાઉદેપુર નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોહલીના અધ્યક્ષસ્થાને આજ રોજ નગરપાલિકા સભાખંડ ખાતે સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં સમિતિઓની રચના કરવામાં આવી હતી, જેમાં કારોબારી અધ્યક્ષ તરીકે અલ્પાબેન શાહની નિમણૂક કરાઈ છે, જ્યારે બાંધકામ સમિતિના અધ્યક્ષ તરીકે નજમાબેન મલા અને વારિગૃહના ચેરમેન તરીકે મુકેશભાઈ રાઠવાની નિમણૂક કરવામાં આવી છે. આ વખતે પ્રથમ વખત નગરની વિશેષ નગર વિકાસ સમિતિની રચના પણ કરવામાં આવી છે, જેમાં નગરના ચૂંટાયેલા સભ્યો સિવાય નગરના અગ્રગણ્યો આગેવાનોને સમાવેશ કરવામાં આવ્યા છે. આવો સાંભળીએ આ અંગે નગરપાલિકા પ્રમુખ શ્રીમતી મંજુલાબેન કોહલી શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
નમસ્તે. આજે અમારે નગરપાલિકામાં સામાન્ય સભા યોજવામાં આવી હતી. એમાં બધા અમે એજન્ડા લીધા હતા. એમાં અમારે બધા જ સભ્યશ્રીઓ અમે એજન્ડામાં બધા જ અમારી સાથે રહીને અમે કામ કરવાના છે, નગરનું ડેવલપ કરવાના છે. અમારા બધા એજન્ડા પાસ થઈ ગયા છે. અમે નગરની સેવા બધા જ સાથે મળીને કરીશું. જય હિન્દ.